અલ્યા પોણી આવતું નથી, મારે તો આજ સિમેન્ટે હુકાઈ ગઈ છે બધી. યાર ગુણિયો ભરી પીવાનું તો લેતો આવો. નેટ નેટ કરી તો મેં બંગલો બોધ્યો છે. હા સરપંચ ફાટી પડે, પોણીના હજી ઠેકાણા નથી પાડ્યા. મારે શું કરવાનું? અડધું મારે જાદરું બાથરૂમ પડ્યું એમને. હવે આ બધું મારે બહુ રહીને જ કરાવવું પડે, ભલે પાંચ લાખ રૂપિયા ખર્ચો થઈ જતો. લેખ તો મારા અધૂરા મારા ભાઈઓ સી કોમના નથી કોઈ, નકા સરપંચની તો પથારી ફેરવી નાખું હું. હવે હું કંટાળ્યો છું.
આ તૈન તૈન દાડા થઈ ગયા, પોણી આવતું નહીં ને શું કરું હું હવે? જવું પડશે પોણી ભરવા માટે. કંટાળી ગયા, કંટાળી ગયા. આ સરપંચ મુવો એવો આવ્યો છે ને અમારે તો.
હા શું બોલ બોલ કરે છે તું લ્યા?
શું કરું, આ ગામમાં પોણી આવતું નહીં આ ચાર ચાર દાડા.
તો તમારી મેં ના પાડી હતી આ સરપંચને વોટ ના હાલતા તમે.
વાત તમારી સાચી હતી, આ ત્રણ દાડા થઈ ગયા નાયા મને.
તો માર તો બે થેલી સિમેન્ટ હુકાઈ ગઈ છે. હવે આ મારા દાડા આવી જો કે બંગલો ભોજન ગુણિયા લઈને આડ્યા.
હેડો હવે બીજું શું કરશે? હેડો પોણી ભરવા જવું પડશે હવે.
હા તો જાવું જ પડશે ને, પણ આ સરપંચ નું કોક કરો હવે.
સરપંચ છે, આપણે કશું ના કહી શકો.
હમ. એ રે કરેલા કર્મના બદલા દેવારે પડે છે. હે ભગવાન, ભગવાન, કેવા દાડા આયા છે. આ સરપંચ અમે લાયો ચૂંટીને અને આ પોણીની વાટ જોઈને બેહવું પડે છે. બોલો, ઘરના ઘરે પોણીનો વખો છે. પોણી વગર મારે આ લેબડો હુકાવા મળ્યો અને મોય હુકાવા મળ્યો. જેવા દાડા આયા છે. કોક કર કર ભગવાન, ભગવાન કોક કરો, કાં તો પોણી લાવો નકર સરપંચને લઈ લો.
આ ગોડો થઈ ગયો મને એવું લાગે છે. શું છે તારે લ્યા?
અલા ભાઈ, પોણીની વાટ જોઈને બેઠો છું
અરે આ તો અમે આ શું કરો છો? આ મંજીરા વગાડે છે?
તો પોણી નહીં આવતું. ત્રણ ત્રણ દાડા છે આજ તો.
નથી આવવાનું પણ હેડ કે સરપંચને ના પાડી હતી, ના હાલો લે આ એના વોટ.
હાવ હાસી વાત કરી તમે.
તો તમને બહુ શોખ હતો બધાને.
તો તમે છે ઉપડ્યા બે જણા?
હેડો અમે મંજીરા વગાડા જાય.
પોણી ભરવા હેડો આવું હોય તો અમારે હંગાત.
હેડો
તમે ઉપાડી કે હવે ગોળી?
હેડો હેડો, મુય આવો. તમે ટેકો કરાવજો.
હારું હેડો.
હે વળે આ સકલી પાસે ઉભા જુઓ તો ખરી.
અમે ઉપાડી જ નહીં કહું, પણ વાત તો જોવી પડે. મેં તો ભગવાનને ઠપકો આલો છું કે આવો સરપંચને મત રાખ, લઈ લે.
તું હેડ. સાચી વાત.
કેવા દાડા આયા છે.
હેડ મારા ભાઈ હેડ, પાણી મારે તો પીવાનું નથી કે માથે રેડવાનું નથી.
મારે એમ છે, હું તો પાણી વગર જો ને હુકાવતો જઉં દાડે ને દાડે.
મેં ભાઈ કીધું તું સરપંચ એ ફાટી પડશે, ના હાલો એને ના જો.
હવે આપણને ક્યાં ખબર હતી કે સરપંચ આવો હશે આપણા ગામનો.
સાચી વાત છે.
શું કરે? હેડો તાર હેડો.
ચિયા બોરે જાઓ પાણી ભરવા હવે,
હે
ચિયા બોરે જાઓ પાણી ભરવા
અલ્યા પેલા ખેતર પાછળ નથી તો પછી ક્યાં જાઓ?
એટલે શેઠે
પેલો તો મેલું પોણી આલે, ગાય અવાડવા આવતી પીએ એવું તો એ તો પીન પેલા બે બકરા મરી ગયા.
હારું યાર અહીંયા
હે, તો એવું ના પીવાય.
તો તો એવું જ ના પીવાય ને ભાઈ.
છે જો એક કામ કરો, આ સરપંચ જો જો બંગલો બનાવ્યો છે, સરપંચને કહેતા આવો આપણે.
તમે જાઓ કેવા હું
ના હું ના જો તમ કહું વોટિંગના ટાઈમે એને મને દારૂની બાટલી અને ચાવાનું આવ્યું હતું,
એટલે એ બાટલી ના બાટલી ના હિસાબ તો મારે ગુણિયો પકડવો પડે. મેં ચાર બાટલી મને આલી હતી, મારા ઓળખે એ ફાટી પડે સરપંચ.
મને તો ચાર દાડા જમણવારમાં બોલાયો તો એનું ખાધું જ છે ચાર દાડા જ મફતનું.
એટલે આપણી
એટલે હવે આપણે કશું જ ના કહી કહો સરપંચને.
આપણી ટેવ પડી ને એટલે માટે જ આપણા આ દાડા આયા છે ભાઈ.
હા, સાચી વાત છે.
તો નકર ગામમાં આજ જોતો ખરી ફૂંકાઈ ગયું બધું.
પાણી ભરવાના દાડા આયા.
તો પાણી ભરવાનું સરપંચ મારો છે અંદર ફાટી પડે એમ બેઠો છે.
અરે હું તો હાલથી થાકી જવું ચાર, હવે પાણી ભરીને આપણે આવશો.
એટલે મારે તો પગે જેવું દુખાય છે.
હે, પણ શું કરશો હવે?
તો કાલ તો કોટો પેહી ગયો હતો પગમાં.
આપણે હવે ભરવું તો પડશે, આપણા ઘરે આપણે પીવા નહીં જોવે.
આપણા ત્રણ જણા ભેગા થઈને બોર કરાવવો પડે ઘરે.
હા,
આ બજારમાં ચેવા નવા નવા ગીતો આયા. પેલો કે રાજાને ગમે ઈ રોણી, પછી ઘરના પોણી જીઓ એનો બા ભરશે.
બોર કર દો, બે બે લાખ તમે આલો, લાખ રૂપિયા હું કાઢી દે. લ્યા
પૈસા જ નહીં મારા જોડે તો.
હાલ તો પૈસા જ નથી.
ઓ મણાબા, ઓ ધણાબા, તે હેડ્યા ચમ
મોહનિયમ પાણી ભરવા.
આવું છે?
મરી જો મરી માય કાંગલ્યો. આટલી આટલી ઉંમરે તમારે આ આ ડેગડા ના ગોળીઓ ના લઈ લઈને જવું પડે પોણી ભરવા.
પણ તમને કોઈ ખબર જ નહીં, ગોમના સમાચાર નહીં મળ્યા?
બધું ખબર છે કે ગામમાં ત્રણ દાડાથી પોણી ને તમારે ડોશીઓ ચે જઈએ.
અરે આ ડોસ્યો તો હુળિયા ચડી તાર તો અમારા દાડા આયા છે.
એ તો
તમે તો ડોશીઓની માર ખાઈ ખાઈને તો આ દાડા લીધા છે.
હા હું શું કહું, તમારે પાણી નહીં ભરવા જાય ને તમારે ઘેર આવે પાણી?
મારે શું કરવું છે પોણી? હું તો એકલો માણસ છું, મારે તો લોટો ભરીને પોણી હોય તો બહુ થઈ ગયું.
આ તો ઓઢવાને ઓઢાનું કરવું પોણી.
હા, આપણે શું કરવું હે?
હા હા તાર
હેડો આપણે પાણી ભરવા, આ તો નવરો છે.
નકે તમે આખી જિંદગી પોણી જ ભરવાના. જો પેલાના કુએ જઈને પોણી ભરી આવો.
તો શું કરો શું કરો?
તમારા તાકાત હોય તો સરપંચને જઈને કહી આવો ને. જો સરપંચને જઈને
સર સરપંચ હું અભિયાલ મારી દઉં, અભિયાલ એને જઈને આમ કાપી દઉં એવું થાય મને.
તમારા કોમ નહીં માઈક આંગળીઓ, સરપંચ આગળ જાતા તો તમારી ફાટે છે.
મારો ભાઈ ખાલી એકલો કોફી લાવજો, હું પકડું જા તું.
મો એકલો ના, પણ મો જો ને પેલી વાતે થોડો પાછો પડું છું.
હમ
હમણાં તમને વાત ના કરી.
મારી વાત સાંભળો,
હું જોત પણ મને એને દારૂની બાટલી ચવાનું આલ્યું એટલે એને શરમ અડી જાય
બે
હા,
મને.
નકે તમે કોઈ ના કરી કો, સરપંચ આગળ તમારું કોઈ ના હેડે.
તો પણ તમે શું કરી કયો?
સરપંચ છે ને ગોમનું માથું કહેવાય, બરાબર?
એમ?
અને તમારે તો આ પાણી ભરવા માટે બરાબર જ છે, એના માટે મારા જેવો મળદ મોણા જોવે.
તો તું થા મોરે હેડ, અમે હંગાત હંગાત આવો હેડ.
હે તમે રહો ભેગા.
ભેગા ભેગા.
હા અમે હેડો.
હેડો તો પાણી ચમ ના છોડે સરપંચ, હું
હેડો.
હા હેડો.
ભેગો છું. હેડો
આ તો પથારી ફેરવી નાખો સરપંચ.
તમે ખાલી મારો સાથ આલો, સરપંચ શું આખા ગોમને પાણી પાવું એવું કરું. હેડો.
અરે તમે કહો એમ.
અરે તમે મારે ચીડે ચીડે આવો ખાલી, આજ તો સરપંચને બતાવી દઉં.
ધાબડા કા ધાબડા, હસમુખ ચલે આબડા.
આપડા
એ મૂર્ખાઓ, હેડો
હું શું કહું, આપડે હસુભાઈ આપણું મસ્ત કામ કરે ને તો આવતા ફેરી આપણે હસમુખભાઈને સરપંચ લાવી દેશો.
લાઈ દે એવું, પણ ઘરે ઘરે બોર બનાવડાવે તો.
હસુભાઈને સરપંચ બનાવશો આપણે. હા
હા,
હલો, હા ડેલીગઢ, આપણા ગામનું ઓલું પાણીનું શું થયું? હા, કેટલા દિવસમાં આવશે પાણી? દસ દિવસમાં? એવું? અરે દસના બાર દિવસ થતા હતા. એ છોડો હવે, પાણી તો ઘણું પડ્યું આપણા ગામમાં, કાળ નથી પાણીનો. અને પેલો આપણા રોડનો રોડનો ગ્રાન્ટ પાસ થયો તો શું કર્યું? હા, પૈસા આવ્યા છે ને? હા, ફટાફટ મારા ખાતામાં નખાવો એ પૈસા, બરાબર? એ હા,
હેડો લ્યા.
ધાબડા કા ધાબડા.
હસુભાઈ ઢાબડા
હા શું ભાઈ આપડા?
એ મૂર્ખાઓ, આવું ના બોલો. હેડો સરપંચ, ઓ સરપંચ, એ ગયા સરપંચ. લે લે હેડો ને ઓમ મારા ઓછા પોણીમાં મારે એકલાને થોડું પીવું છે. હેડો. હા બેઠા કે સરપંચ?
હા સરપંચ સાહેબ, રોમ
સરપંચ
બોલો બોલો.
રોમ.
રામ રામ.
અમન લઈને આયા છીએ.
હું તો મને લઈને આવ્યો કે તમે મને લઈને આવ્યા?
તમે અમન લઈને આયા.
હા વાહ વાહ.
સરપંચ, આ બધું શું છે આપણા ગામમાં પોણી ચમ નહીં આવતું?
પાણી આવવાનું ને હવે બે દાડામાં આવી જાય.
ચારે પણ આ તમારા રાજમાં ગરીબ પ્રજા, આ જો આ ગરીબ પ્રજા આ પોણે તરસે મરે રીસે મરે, એનું કોક કરો કે
બોર બગડ્યો ને થઈ જાય, બે દાડામાં થઈ જાય.
આવું તો આવું અઠવાડિયાથી હોભળો છે. પોણી તો આવી લે તમારે એક આવી પોણી?
ના
બસ બોર બગડ્યો છે, બોર ચાલુ છે કોમકાજ બોરનો.
સરપંચ ત્રણ દાડા થઈ ગયા નાયો નહીં હું હજી.
મારે અઠવાડિયું થઈ ગયું સરપંચ સાહેબ.
હા, હું તો દાડે દાડે સરપંચ હુકાઈ જવું પોણી વગર.
આવું ના ચાલે,
ના ના, આવી જાય પાણી બે દાડામાં હવે.
ના આવું ના ચાલે. સરપંચ ચાલે ભાઈ?
ના ચાલે, ના ચાલે.
ના ચાલે.
ના ચાલે, ના ચાલે.
શું ના ચાલે?
અલા સરપંચ, પણ તમે સરપંચ મને આ ગામમાં ચેવો ચેવો પોણી આવતું નહીં,
પાણી તો આવશે ને, બે દાડા કીધું તો ખરી મેં, આવી જાય.
ચારે આવશે પણ.
બે દાડામાં આવી જાય.
સરપંચ સાહેબ, તમે કઈ રસ્તો કાઢવાનો.
રસ્તો હું કાઢી નાખી, બે દાડા પાણી આવી જાય.
આવા સરપંચ.
પણ તમે બોલો કોણ?
તો આવું તો
તમે તો કેટલું બધું બોલતા હતા અમાર બાર.
હું સરપંચ છું, મારું આબરૂ ખોવે લે તું.
મને એમ કે વોટ આલવા જ્યાં તાર મને પૂછ્યું તું કે હું વોટ આલવા આવ્યા છું, હવે ભોગવો.
તમે હવે વાત કરો જે કરવાની હોય યાર.
સરપંચ સાહેબ પાણીનું કોક કરો.
પાણીનું થઈ જાય એવું હોય તો તું એક દાડો સરપંચ બની જા, તને ખબર પડે. હે
હું
બરાબર,
હા, તું બની જા, પાણી લાવતો હોય તો એક દાડા.
સરપંચ ભાઈ તમારા લોકોને મંજૂર છે?
હા, મંજૂર મંજૂર.
મંજૂર મંજૂર છે, મન તો મંજૂર છે.
કોઈ વાંધો નહીં, હું સરપંચ બની જાય.
હા, હું બનાવી દઈશ.
પણ મારી વાત સાંભળો, અમે કોઈ એમ કરવું પડશે.
હા કર્યો, એમાં શું, આ વાયના જીવન વાયના કરતા તો ઘણું સારું કર્યું. હું
હે હવે પાલજો, આ સરપંચ બનેલો છે, કેવું કામ કરે છે મને કહેજો.
તમારે કરતા તો સારું કરશે, મોઢા પર તો કે.
હા હા બરાબર.
એ હવે આ સરપંચ ને કેટલું બધું પાણી પડ્યું છે.
લોકો હેડો ને.
હા, એવું ભરી ભરી હેડો. હવે શેનો સરપંચ? હવે તો નહીં સરપંચ નહીં,
આ તો નથી હવે.
એ મૂર્ખા, લ્યા મારે મારું પાણી તે બગાડો છો તમે લ્યા.
હવે તમે સરપંચ નહીં.
જા સરપંચ, આ પીવાનું નથી અમારે.
હવે
અલ્યા મારું પાણી તો વાપરવાનું એટલું છે પાણી લ્યા.
સરપંચ સાહેબ લઈ જાય ને પોણી.
લઈ જાઓ લઈ જાઓ, હું સરપંચ છું, તમે સરપંચ નહીં.
બસ તમે સરપંચ બોલે પતી ગયું.
તો મને બેસજો હવે હો. એટલે લઈ જાઓ પાણી, કોઈ બી કોમ હોય તો મને કહેજો.
હા સરપંચ,
સરપંચ દરવાજો ખોલો.
હા હવે તો હું સરપંચ બની ગયો. ખાલી હવે ખાલી ગોમ વાળા સાત આલી કે ના આલી કોઈ વાંધો નહીં, પણ ગોમમાં હવે હવે કોમ કરવા છે ને, અને પેલા જૂનો સરપંચને ખબર પડવી જોઈએ કે બાકી સરપંચ બન્યો હતો. હવે એવા એવા કોમ કરું ને ખાલી જુઓ. હવે આહો હું ઓટો તો મારતા હું.
ઓ સરપંચ સાહેબ, આમાં આવો સરપંચ સાહેબ.
હા શું છે?
હવે તમે આજના સરપંચ તમે છો.
હોવે
મારે હવે ઘર પાસ કરાવવું છે, તમે પાસ કરી આલશો ને?
કરી આલીશ ને ચમની કરી આલું.
તો મારે આ બધી વાટ કાઢવી છે. લો, તમે સરપંચ આટલી વાટ મને કાઢી આલો.
એટલે મારે વાળ કાઢવાની તારી?
તમારે તમે એક દિવસ સરપંચ નહીં
એટલે પણ સરપંચ તો કોઈ વાળ કાઢે?
તો કાઢવી પડે. તમે શું કીધું હતું કે તમારા બધા કોમ હું કરીશ?
આવું તો ના હોય યાર.
એવું હોય સરપંચ સાહેબ?
એટલે ભાઈ હું સરપંચ છું કે સરપંચ વાળ ના કાઢે?
આટલું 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 વાટ કાઢી આલો સાહેબ.
પણ
સરપંચ સાહેબ કાઢો ને સાહેબ વાટ. હું થાકી જાઉં, હું ચાંદનો કાઢું. બધું બધું કાપી દેજો બધું.
મારું બેટું સરપંચ બની ને હું તો પછતાણો.
ઓ સરપંચ, મારા થોડું કોમ છે, બરાબર?
હા
હું આવું છું, બરાબર? એટલે ઘરા બધું સાફ થઈ જવું જોવે.
બધું
હા, તમે એક દિવસ સરપંચ છો ને, અમારે તમારે કાયમના સરપંચ સરપંચ બનાવવાના છે.
હોવે
એટલે આ બધું કામ તમે પતાવી દેજો. હું આવું અડધો કલાકમાં.
મારું બેટું, હું તો સરપંચ બનીને હલવાના. આ તો આવા આવા કોમે કરાવશે, આગળ શીખર શું શું કરાવશે. એ કોમ કરું નથી કરવું બસ વાત.
હા, એ ભગવાન, હા થાચે. ઓ એક દાડાના સરપંચ, ઓમ આવજો.
શું છે?
અરે ઓમ આવો.
લા પણ શું કોમ છે?
અરે ઓમ તો આવો બાપુ સરપંચ સાહેબ.
આવું આવું.
આજ તો સરપંચ ને કોમ કરાવું બધું. આવો આવો, એક દાડાના સરપંચ તમે આવો. રોમ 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 રોમ.
રામ રામ.
હું શું કહેતો સરપંચ સાહેબ કે આ બધી રેત જુઓ, મારે પાણી લીધે બધું રેતો પડી, જાદરું બાથરૂમ પડી રહ્યું, તો મને આટલું કરી આલો કે આ રેત એક બાજુ ઢકો કરી આલો.
હા બોલો. રીત
હા, એક બાજુ ઢકો.
ઢગો.
હા, સરપંચ છો તમે એક દાડાના. જો તમે સારું થાય ને મારા કોમ, તો હું તમને સરપંચ લાવવાના એટલે લાવવાના જ.
પણ તને ખબર છે પોણી આખા ગોમમાં નહીં, તારી રીત ફેલાઈ ગઈ એમાં હું શું કરું?
પણ તમે સરપંચ છો એક દાડાના, તમારે કરવું પડે. ઓમ આવો, જો હું તમને મારે તમ તમે કરો, હું વાત હોભળો મારી.
અલા પણ ભાઈ રેત તો કોઈ મારે ના ભેગી કરવાની હોય.
તમે સરપંચ આવશો નક્કી, આખા મારા ઘરના દસ વોટ તમારામાં આવશે.
અરે મારે તો રસ્તા બનાવવાના હોય, મોટી મોટી ગ્રાન્ટ પાસ કરો, આવા ના કરવાનું હોય.
તમે ચાલ, તમે કરો તો ખરી, ખાલી માણસો જોશે અમને. કરો તો ચાલુ કરો, કરો ચાલુ. ને ઢગો હરકો કરજો. હા, એમ બધી બધી મારી ગાડી આવે ને એવું રાખજો. અરે સરપંચ સાહેબ, આમ થોડી આમ મારા સાહેબ આટલે આગેથી જો સરપંચ સાહેબ આગી લો. તમે તો એમ કહેતા હતા કે હું તમારા બધા કોમ કરીશ. હજી તો મારે ઈંટો ઉપાડવાની છે બધી સાઈડમાં. હું બે માણસો લઈને આવું છું, ખાલી આ બધું કરાવરાઈ દો.
રેતે મારે ભેગી કરવાની, પેલી ઈંટોય મારે કરવાની,
તમે નતા કહેતા કે અમે બધું કોમ કરશો?
એટલે સરપંચને બધું કામ કરવાનું એવું.
હા તો ભાઈ સરપંચ એમને એમ થોડી બનાય, તો હું ના બની જત.
એક કામ કરો, પોણી તો પાવો સરપંચને.
સારું, પાવું પાવું.
સરપંચ બને હું તો પસ્તાણો, ના બને હોય તો સારું હતું. પેલો વાળ હમી કરાવડાવે, આ રેતી ભેગી કરાવડાવે, કશી કે ઈંટો કરવાની છે, તો મારે બધું આવો કામ કરવાના, તો હું સરપંચ બને શું કરવા? વડામજુ હું તો જા હેડ્યો. હાય મારો ઓછો કે રેતી ભેગી કરો. એ આ બીજો મૂર્ખો હોય ઊભો છે, નક્કી મને બીજું કોક કોમ બતાવવાનો છે. સોના મોના હેડો
ઓ સરપંચ,
પડી જો. હા હા,
ઓમાઓ ઓમાઓ, એક દાડાના સરપંચ ઓમાઓ.
મારે કોમ છે થોડું.
અરે તમારું જ કોમ હતું, આવરા.
શું કોમ છે મારું?
અરે હારું કોમ છે, હું ફોન નંબર નતો નકર ફોન કરીને બોલાવવાનો હતો.
હા બોલો, શું હતું?
હવે મારે આ ગટર લાઈન લેવી છે, પાઇપ નખાવી છે, તો તમે મને આ ખોદવરાવો, ખોદીને આલો.
હા મને ખબર હતી, એટલે સરપંચને આ બધું ખોદવાનું, આ ગટરની લાઈનો સરપંચને નાખી આલે, લાઈન તો નાખી આલે, આ ખોદવાનું સરપંચને થોડું હોય તો તમારે મજૂરી કરવા પડે ને.
તમે જ બોલ્યા હતા કે તમે કહો એમ કર્યું.
મારી ભૂલ થઈ ગઈ, હું એવું બોલ્યો, મારી ભૂલ થઈ ગઈ, મારું શીખર ઈદારા છે હતો ભગવાન.
તમે તો લો ના, મારે કોઈ અભળવું નહીં, હાથમાં પકડો.
અલા પણ ભાઈ મારે કોઈ આ ખાડા ના ખાડવાના હોય, કોઈ વાત કરો છો ચેવી?
તમે મેં તમને પહેલા કીધું હતું હું કહું એમ કરવાનું, તમે શું કીધું કે હા તમે કહો એમ કર્યું.
પણ એ તો ગોમને લગતું કોઈ હોમ કોમ હોય તો હું કરવા બેઠો છું ને.
તો આ મારું ઘરનું એટલે ગોમનું જ કહેવાય, હું ગોમનો નહીં.
ગોમના તો સો, પણ કોઈ આ ખાડા ખાડા ના કરવાના હોય,
તમારે તમારે એક દાડાનું રહેવું છે કે કાયમ માટે સરપંચ રહેવું છે ભાઈ?
કાયમ માટે રહેવું છે. પણ તમે રહેવા દો તો તમે દસમાનો છો બધા.
અરે હું તમને મારા ઘરના આજુબાજુના બધા વોટ તમને લવરાયો કાયમ માટે સરપંચ. લો આ પકડો, તમે મારી બધી વાત છોડો, ચાલુ કરો,
આ પાડો નહીં મોને.
ચાલુ કરો કોમ ફટાફટ.
અલા પણ મારે ના કરવાનું આ બધું.
તમે કોમ કરો તો તમારે વખોણ થાય ગોમમાં, તો તમારે કોક લાવશે બીજી વાર.
મારા ગયા છો.
સારું હોભળો સરપંચ, આ પાઇપ ને બધું નાખવા માટે હું સેમન લેવા જાઉં છું, અને તમે એટલી ઘડી આખી સારી ખોદીને રાખજો.
હા આખી સારી મારે ખોદવાની.
ઓવે તમારે જ કરવાનું. તમે બોલ્યા બોલીને બીજું ના બોલાય સરપંચ,
અલા ભાઈ આ બધું મારે ના કરવાનું હોય, કેટલી વાર કહેવાનું?
તમારે જ કરવું પડશે. સારું હું આવું છું, કલાક થાય હો.
મારા ઓળશા ત્રણ ત્રણ મૂર્ખા મને સરપંચને કોમ કરાવે. આવા સરપંચ હોય? આવા સરપંચ કરતા તો હું પેલા હતો એ હારો હતો. નહીં કરું જવા દે, હું તો આયડો ઘરે. ના ઘરે નહીં જાવું, એટલે સરપંચ પાસે જ જવું છે, જૂના સરપંચ પાસે. સરપંચ, ઓ સરપંચ, ઓ તારી ચેવા બેઠા છે, કોઈ ખબર પડે છે તમને?
શું થયું?
હું કંટાળી ગયો, સરપંચ બન્યો ને તારનો તો હું કંટાળી ગયો.
કેમ કંટાળી ગયા?
ચેવા કોમ કરવા પડે છે, ચેવા કોમ લોકો મારા જોડે કરાવડાવે છે.
આમ તો ઊંચા અવાજમાં બોલતા હતા ને તમે તો.
પણ હું તો કીધું પેલા લોકો મને આગેવાન બનાવે છે, કાલ સરપંચ બી બનાવશે. આવું શી ખબર કે આવા આવા કોમ કરાવશે, આવા આવા.
આમ તો તમે આબરૂ ખોલતા હતા મારે સરપંચનું તો.
મારી ભૂલ થઈ ગઈ સરપંચ કે મેં તમારી આબરૂ લીધી ને પેલાની વાદે આવ્યો અને હું તમારા પાસે પેલું પાણીનું આંદોલન કરવા આવ્યો.
તો કોકના વાદે ના સડાય ને તમારે.
ભૂલ થઈ ગઈ સરપંચ, એ હવે તો હું ગધી ગધી થઈ ગયો હું.
સારું સારું હેડી, બધું હું સંભાળી લઈશ, બધું ગામનું હું સંભાળી લઈશ.
હા
અને તું બે ત્રણ દાડા ગામની બહાર જતો રહેજે.
તમે સંભાળી લેવો ને?
હા, હું સંભાળી લઈશ.
હારું તો હું હવે ત્રણ ચાર દાડા માટે ગામમાં દેખાવું નહીં, કોઈ પૂછે ને તો કે તો જો બાર બારો બાર, અને બધું હાચવી લેજો, એટલું કરજો, એટલું કરજો.
હા, હું હાચવી લઈશ, જા.
હા હું જાઉં છું.
એ હા.